નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે કૃષિ મંત્રી સીસીઆઈના જે અધિકારીઓ છે તેની સાથે બેઠક યોજી અને કપાસની ખરીદી અંગે જરૂરી ચર્ચા વિચારણા કરેલ હતી. શું છે ચર્ચા વિચારણાની વિગત તે આવો જાણીએ. કૃષિ મંત્રી રાઘવજી પટેલે આજે તારીખ 7/10/2025ના રોજ ગાંધીનગર ખાતે ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈના અધિકારીઓ સાથે કપાસની ટેકાના ભાવે ખરીદી સંદર્ભે બેઠક યોજી હતી. આ બેઠકમાં કૃષિ મંત્રીએ સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી માટે આયોજનની સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા. ભારત સરકાર દ્વારા કપાસ માટે 8060 પ્રતિ ક્વિન્ટલ એટલે કે પ્રતિ મણના 1612 રૂપિયા થાય છે, જે ટેકાના ભાવે જાહેર કર્યા છે. જેની સામે હાલમાં કપાસનો બજારના ટેકાના ભાવથી સરખામણીએ 800થી 1000 પ્રતિ ક્વિન્ટલ ઓછા છે. આવી સ્થિતિમાં મહત્તમ ખેડૂતને કપાસનું ટેકાના ભાવે વેચાણ કરવામાં આવવાની સંભાવના હોવાથી ખેડૂતોને કોઈપણ મુશ્કેલી ના પડે તે સુનિશ્ચિત કરવા કૃષિમંત્રીએ સૂચના આપી હતી. કપાસની ટેકાના ભાવે ખરીદી સમયે દરેક તાલુકા દીઠ ઓછામાં ઓછા બે ખરીદ કેન્દ્રો રાખવા કૃષિમંત્રીએ સૂચન કર્યું હતું. ટેકાના ભાવે કપાસના વેચાણ માટે હાલ ખેડૂતની નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે, જે આગામી 31 ઓક્ટોબર સુધી ચાલશે. કપાસના બજાર ભાવ ઓછા હોવાથી ખેડૂતોના રજિસ્ટ્રેશનની તારીખ જણાય તો લંબાવવા માટે પણ કૃષિ મંત્રીએ સીસીઆઈના અધિકારીઓને ભલામણ કરી હતી. તો આ હતી નવી અપડેટ.
ખેડૂતોને કપાસના વેચાણમાં નુકસાની ન જાય આર્થિક, એ હેતુથી આજે મેં કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીશ્રીઓને મારી ઓફિસે બોલાવી અને તેની સાથે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી અંગે ખેડૂતોને પડતી મુશ્કેલીના પ્રશ્નના નિવારણ માટે ચર્ચા વિચારણા કરી હતી. કેન્દ્ર સરકાર કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા મારફત રૂપિયા 8060ના ભાવે પ્રતિ ક્વિન્ટલ અને મણે રૂપિયા 1612ના ભાવે કપાસ ખરીદવાની કાર્યવાહી ટેકાના ભાવે એમએસપીથી ખરીદી કરવાની કાર્યવાહી શરૂ કરવા જઈ રહી છે, ત્યારે ખેડૂતોને આના માટેની જરૂરી સવલતો મળી રહી અને ખેડૂતોને સગવડતા સાથે પૂરા ભાવ મળે એ દિશામાં ઘણી ચર્ચા વિચારણાના અંતે મિટિંગમાં ચર્ચા થઈ અને ખેડૂતોને મદદરૂપ થવા માટે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીશ્રીઓને મેં જરૂરી સૂચનો પણ કરેલ, જેવા કે તાલુકા દીઠ ઓછામાં ઓછા 2 કે તેથી વધુ ખરીદી સેન્ટરો રાખવા, ખેડૂતોનું રજિસ્ટ્રેશનની તારીખ જરૂર જણાય તો 31 ઓક્ટોબર બાદ પણ લંબાવી આપવા જણાવેલ. ખેડૂતો પાસેથી જમીનના રેકર્ડ મુજબ જિલ્લાની ઉત્પાદકતાને ધ્યાને લઈ ઉત્પાદનનો તમામ ઉત્પાદિત કપાસનો તમામ જથ્થો ટેકાના ભાવે ખરીદી કરવા જણાવેલ. સીસીઆઈના અધિકારીઓએ એપીએમસી ખાતે કેન્દ્રો ખાતે હરાજીમાં ઊભા રહી અને નિયત ગુણવત્તાના ધારાધોરણ મુજબ સીધી હરાજીથી એપીએમસીમાંથી ટેકાના ભાવ સુધી મહત્તમ ભાવે ખરીદી કરવાની કાર્યવાહી કરે તે માટે પણ સૂચન કરેલ. અને આ રીતે ખેડૂતો પાસેથી જેટલું ઉત્પાદન થયું હોય તે ઉત્પાદન ટેકાના ભાવે ખરીદી લેવા માટે પણ મેં અધિકારીશ્રીઓને સૂચના આપેલ. આ મિટિંગમાં ગુજરાતના કિસાન સંઘના મહામંત્રી શ્રી આર કે પટેલ, ખેડૂત પ્રતિનિધિઓ તરીકે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, જનકભાઈ તળાવિયા સહિતના આગેવાનો પણ આ મિટિંગમાં હાજર હતા.